ગોત્રી ગામમાં આવેલ બારોટ ફળિયામાં આવેલ એક જૂના મકાનમાં ભીષણ આગનો બનાવ સામે આવ્યો હતો. આગ એટલી વિકરાળ હતી કે આસપાસના લોકોમાં અફરાતફરી સર્જાઈ હતી. આગ અંગેનો કોલ વાસણા ફાયર બ્રિગેડની ટીમને મળતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા તથા આગ ઉપર કાબૂ મેળવવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ સંદર્ભે વાસણા ફાયર સ્ટેશનના સબ ફાયર ઓફિસર જયદીપ ગઢવીએ જણાવ્યું હતું કે ગોત્રી ગામમાં આવેલ બારોટ ફળિયામાં એક જૂના મકાનમાં આગ લાગી હોવાનો કોલ મળતા VADODARA વાસણા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. આગ એટલી વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બે ફાયરની ટીમ દ્વારા ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. વધુમાં જણાવ્યું હતું કે આગ એટલી વિકરાળ હતી કે ઘરમાં રહેલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. ઘરમાં ત્રણથી ચાર ગેસના બોટલ નીકળ્યા છે અને એક લીકેજ હતો જે ફાટવાની શક્યતાઓ હતી અને ઘણું જોખમી હતું. હજુ સુધી આગનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ રો હાઉસ જેવું મકાન હતું, જેથી કિચન અને ડ્રોઈંગ રૂમ સાથે હતું, એટલે કિચનમાંથી આગ લાગી હોય તેવું લાગી રહ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે આગ એટલી વિકરાળ હતી કે અમે હિંમત કરીને પાણીનો મારો ચલાવ્યો હતો. આ ઘરનો પ્રથમ અને બીજો માળ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો છે. અમારા માટે સૌથી ચેલેન્જિંગ બાબત એ હતી કે અંદર એક ગેસની બોટલ લીકેજ હતો અને આસપાસ પડેલ અન્ય બોટલ તીવ્ર આગમાં હતા, જેથી બાજુમાં રહેલ એક બોટલ આખો ફૂલી ગયો હતો અને તે ફાટવાની તૈયારીમાં હતો. અમે હિંમત કરીને સતત પાણીનો મારો ચલાવી બહાર ખેંચી લાવ્યા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ ઈજાગ્રસ્ત થયું નથી.
ગામમાં બારોટ ફળિયામાં એક જૂના મકાનમાં આગ લાગી છે તેવો કોલ મળ્યો હતો. તેથી વાસણા ફાયર સ્ટેશનથી ફર્સ્ટ ટર્નઆઉટ વ્હીકલ તરત જ અહીંયા આવી જાણવા મળ્યું કે આગનું સ્વરૂપ થોડું વધારે ધારણ કરી લીધું હતું. તેથી તાત્કાલિક વોટર બાઉઝર, સેકન્ડ ટર્નઆઉટ અને એટલે બે ફાયરની ટીમ વાસણા ફાયર સ્ટેશનની આવીને અત્યારે આગને ટોટલી એક્સટિંગ્યુશ કરેલ છે ને હજી કુલિંગ સ્ટેજ ચાલુ છે, કુલિંગ પણ પૂરું થવા આવ્યું છે. જે ઘર હતું એ આખું જ આગમાં પકડાઈ ગયું હતું, તેથી ઘરમાં તો પારાવાર નુકસાન થયું એવું કહી શકાય. અને ગેસનો બોટલ છે એ લીકેજ હતા, ત્રણથી ચાર જેટલા ગેસના બોટલો અંદરથી નીકળ્યા છે, જે પણ ઘણા જોખમી રૂપે ફાટવાની બોર્ડર પર હતા, જે ફાટે એવું હતું. એટલે ઘણું ચેલેન્જિંગ વર્ક રહ્યું અને વાસણા ફાયર બ્રિગેડની ટીમે આવી અત્યારે ટોટલી આગને બુઝાવી દીધેલી. અત્યારે રાત છે એટલે આગનું કારણ હજી કોઈ ચોક્કસ જાણવા મળેલ નથી, પણ એ રો હાઉસ જેવું મકાન હતું, ડ્રોઈંગ રૂમ કિચન સાથે હતું, તેથી કિચનમાંથી આગ સ્પ્રેડ થઈ હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
ગામમાં બ્રાહ્મણ ફળિયાની આગળનો જે ગલી છે એની અંદર કનુભાઈ રણછોડભાઈ પટેલનું મકાન છે, જેમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં વાસણા ફાયર બ્રિગેડની ટીમને ગઢવીભાઈ લોકોએ ખૂબ સુંદર કામગીરી કરી છે. ઉપર જે રીતે આગ લાગી હતી, જઈ શકાય એવું નહોતું, એ રીતે અદ્યતન ટેકનોલોજી સાધનોનો ઉપયોગ કરી, જે પણ અંદર સ્મોક ખૂબ હતો, જેને લીધે માસ્ક વગેરે ઓક્સિજનની બોટલ સાથે લોકોએ પ્રવેશ કરી બહારથી ઠંડુ કર્યું. વધારે જોખમની વાત એ હતી કે અંદર એક તો લાકડાનું મકાન હતું, પ્લાસ્ટિક પણ હતું અને એની અંદર ઉપર બે બોટલ પણ ગેસના હતા, જેને કારણે બોટલ બ્લાસ્ટ થવાની પણ શક્યતા હતી, એટલે બહારથી આ લોકો એને પહેલાં ઠંડુ કર્યું અને પછી ધીરે ધીરે અંદર એક્સેસ લઈ આગને કંટ્રોલ કરી છે. હાલ આપ જોઈ શકો છો એ પ્રમાણે કે પાણી મારીને જે પણ ગરમ હીટ છે એને ઠંડી કરવાની કામગીરી ચાલુ છે.
ઉમંગભાઈ, આપે પણ બોરવેલ ચાલુ કરીને જે આગ બુઝાવવાના પ્રયાસ કર્યા હતા.
તો માનવતાના ધોરણ મારા ગામના લોકો છે, કોઈ પણ હોય, આપણે આવું જોઈ તો શકીએ નહીં. એટલે બાજુમાં જે ઘર હતું એ લોકોનો બોરવેલ ચાલુ હતો, એનો બોરવેલ ચાલુ કરાવીને ઉપરથી પાણી મારવાનો પ્રયત્ન અમે કર્યો હતો.
જી, અત્યારે કેવી સ્થિતિ છે ઉમંગભાઈ?
આગ અત્યારે કંટ્રોલમાં છે. ફાયર બ્રિગેડની ટીમ પણ એમની કામગીરી ખૂબ સારી કરી રહી છે. હવે ખાલી જે હીટિંગ છે મકાનની અંદર આસપાસમાં, એ હીટિંગને ઠંડુ કરવાનું કામગીરી કરી રહી છે.